Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર હાથીખાના ખાતે આવેલ ગરનાળા પોલીસ ચોકીની પાછળ પારુલ સેવાશ્રમ હોસ્પિટલ, હાથીખાના યુથ પ્રોગ્રેસ ફાઉન્ડેશન અને યા મસ્તાન બાબા દરગાહ કમિટીના હાજી દસ્તગીરભાઈ શેખ ભોલુ બાપુ દ્વારા આયોજિત ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યા મસ્તાન બાબા દરગાહ કમિટીના ખાદિમ હાજી દસ્તગીરભાઈ શેખ ઉર્ફે ભોલુ બાપુ, જાણીતા સામાજિક કાર્યકર ધાર્મિક સોની, કોંગ્રેસ અગ્રણી સંજીદા બેગમ સૈયદ, ભવનભાઈ ગુપ્તા, અરબાઝ ખાન પઠાણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આ ફ્રી મેડિકલ કેમ્પમાં દરેક જાતના લોકોએ ભાગ લીધો હતો. અંતમાં આવનાર લોકોનો આયોજકો દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટ રૂઝેબ અરબ.
અને કોર્પોરેટરોના પણ સ્વાગત થાય છે. અહીંયા આવેલા મહેમાનો, હાથીખાના યુથ પ્રોગ્રેસ ફાઉન્ડેશન તરફથી
और आगे भी हमारे हाथीखाना विस्तार के अंदर ऐसी और जगह पे भी
ગુપ્તા અને એમના આવેલા સાથીદારોનું પણ સ્વાગત થાય છે અને સંજીદા અપાનું પણ સ્વાગત કરવામાં આવે છે. અહીંયા શાહરૂખભાઈ કોંગ્રેસ
हॉस्पिटल तक जा नहीं सकते और उनको घर पे आके और ये मेडिकल के जो भी डॉक्टर्स है वो आके उनका इलाज कर रहे हैं, तो ये बहुत अच्छी बात है। मैं सारे फाउंडेशन को बधाई देता हूँ और आगे इसी तरह से ये कैंप वो करते
विस्तार के अंदर पारुल हॉस्पिटल रावपुरा के डॉक्टरों के तरफ से सेवाएं और हाथीखाना यूथ फाउंडेशन के तरफ से ये
આપવામાં આવશે. આવેલા સૌ મહેમાનોનું હું હાથીખાના મુસ્લિમ પંચ તરફથી અને હાથીખાના પ્રોગ્રેસિવ યુથ ફોરમ તરફથી સ્વાગત કરું છું.
પારુલ હોસ્પિટલ રાવપુરા તરફથી ડૉક્ટરોની સેવા છે અને મસ્તાન બાવા દરગાહ કમિટી પણ ઉપસ્થિત છે. આ મેડિકલ કેમ્પની અંદર તમામ ધર્મના લોકોએ લાભ લીધો છે, જરૂરતમંદોએ, અને તમામ આગેવાનો સૌ ધર્મના ઉપસ્થિત પણ રહ્યા છે અહીંયા. અને અમારા વિસ્તાર હાથીખાનામાં આ પહેલી વાર ગરનાળા પોલીસ ચોકીની પાછળ આ કાર્યક્રમ કરવામાં આવે છે અને આગળ પણ અલગ અલગ જુદા જુદા વિસ્તારોમાં અહીંના વિસ્તારના વારિસભાઈ, અને એવા ઘણા આગેવાનો અને એના છોકરાઓ અહીંયા સેવા માટે અમારા વિસ્તારમાં, હાથીખાના વિસ્તારમાં બધામાં વાતચીત કરીને રાતે પણ એક મિટિંગ કરી છે. એવા ઘણા જુદા જુદા વિસ્તારોની અંદર જુદી જુદી સેવાઓના કાર્યક્રમ કરીને અમારા વિસ્તારને સપોર્ટ કરવામાં આવશે અને સૌ ધર્મ માટે આ અમારા વિસ્તારોમાં સેવા માટે બધા ઉપસ્થિત છે અને આગળ પણ એવું પ્લાનિંગ કરીને આ ચાલુ રહેશે. હું હાજી દસ્તગીર શેખ, ભોલુ બાપુ મસ્તાન બાવાની દરગાહ.